મહુવા તાલુકાના ભૂતેશ્વર ગામે આજરોજ મહેસૂલ department, police department, forest, panchayat વિભાગ, હેલ્થ ડિપાર્ટમેન્ટ, એનજીઓઝ, ડોક્ટર્સ અને સહભાગીદારીથી આશરે 2 હેક્ટર જેવી જમીનમાં 20,000 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. પર્યાવરણ માટે થઈને આ એક ખૂબ સારો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ખાસ કરીને અત્યારે જ્યારે સરકારશ્રી દ્વારા પણ એક પેડ માં કે નામ અભિયાન ચાલુ છે, ત્યારે પર્યાવરણના જતન માટે અને વૃક્ષારોપણ માટે આ ખૂબ સારું એક ઉદાહરણરૂપ ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે. ગરમી અને વરસાદ આ બંને માટે વૃક્ષોનું મહત્વ ખૂબ જ હોય છે, જે આપણે સૌ જાણીએ છીએ. એટલે ઘણી વખત લોકો વૃક્ષારોપણ માટે પણ વૃક્ષોથી પછી જે એમને અડચણ કે અથવા કોઈ પ્રોબ્લેમ્સ ઊભા થતા હોય એના લીધે વૃક્ષો વાવતા નથી. ખાસ કરીને આપણે જોઈએ છીએ કે સિટી એરિયામાં પણ લોકો વૃક્ષો કપાવે છે વધારે અને વૃક્ષારોપણ ઓછું થાય છે. તો આ બાબતે હું સૌને અનુરોધ કરીશ કે આપ સૌ વૃક્ષોનું જેટલું થાય એટલું જતન કરો અને આપણી આવનાર પેઢી માટે આપણે પર્યાવરણ સારું રાખી શકીએ એ માટે વૃક્ષારોપણ કરવા સૌને અનુરોધ છે.